પાલિકાની મળેલ સભામાં કાઉન્સિલર નીતિન ડોંગા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાની સેવા સદન ખાતે મળનારી સભામાં ઇલેક્શન વોર્ડ નંબર દસના મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિનભાઈ ડોગા દ્વારા VADODARA મ્યુનિસિપલ કમિશનરને સભાના માધ્યમથી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને જણાવ્યું હતું કે કોઈપણ પક્ષપાત કર્યા વગર VADODARA શહેરમાં લાઉડસ્પીકરના માધ્યમથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા ઉપર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન મુજબ કાયદેસરની કાર્યવાહી કરી તેઓને દંડિત કરવા જોઈએ. સભાના માધ્યમથી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, જ્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પણ તેઓને આશ્વસ્ત કર્યા છે કે આ મામલે VADODARA પોલીસ કમિશનરશ્રીને વાત કરશે. ધ્વનિ પ્રદૂષણ મામલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ લાઉડસ્પીકરનો અવાજ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં દિવસે પંચોતેર ડેસિબલ હોવો જોઈએ, જ્યારે રાત્રે સિત્તેર ડેસિબલ. તેવી જ રીતે કોમર્શિયલ માટે દિવસે પાસઠનો ડેસિબલ હોવો જોઈએ, ત્યારે રાત્રે પંચાવનનો. ત્યારે રેસિડેન્શિયલ વિસ્તારમાં લાઉડસ્પીકરનો અવાજ સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન મુજબ દિવસે પંચાવનનો હોવો જોઈએ, જ્યારે રાત્રે પિસ્તાલીસનો હોવો જોઈએ. ત્યારે સાયલેન્ટ ઝોનમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ લાઉડસ્પીકરનો અવાજ દિવસે પચાસ તો રાત્રે આશરે ચાલીસ ડેસિબલ જેટલો હોવો જોઈએ.
જી, આપના જેવા મીડિયાના માધ્યમથી મધ્યપ્રદેશના આદરણીય મુખ્યમંત્રી શ્રી મોહનજી યાદવ સાહેબ દ્વારા મુખ્યમંત્રી બનતા સૌથી પહેલો જે હુકમ કરવામાં આવ્યો એ સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન પ્રમાણે ડીજે અને લાઉડસ્પીકરો કોઈ પણ જગ્યા પર વગાડવા પર જે પ્રતિબંધ સુપ્રીમ કોર્ટે મૂક્યો છે એની જે ગાઈડલાઈન જારી કરી છે. દાખલા તરીકે ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય તો ત્યાં તમે પંચોતેર દિવસે ડેસિબલ અને રાત્રિના સિત્તેર ડેસિબલ, જ્યારે કોમર્શિયલની અંદર રાત્રિના તમે પંચાવન ડેસિબલ, દિવસના પાસઠ ડેસિબલ, એ જ રીતે રેસિડન્સની અંદર દિવસના પંચાવન રેસિડન્સ અને રાત રાત્રિના પિસ્તાલીસ ડેસિબલથી વધારે અવાજ કરો તો સુપ્રીમ કોર્ટની સીધી સીધી ગાઈડલાઈન છે કે એમની અંદર પાંચ વર્ષની જેલની જોગવાઈ અને એક લાખ રૂપિયા સુધીનો દંડ કરી શકે છે. એટલે મારી આ સ્પષ્ટ માગણી હતી કે જ્યારે કોઈ રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળતા સૌથી પહેલું પગલું આ ભરતા હોય તો એ ધ્વનિ પ્રદૂષણ કેટલું જરૂરી છે આ દેશ માટે એનો સીધો સીધો દાખલો છે. અને એટલા માટે VADODARA શહેરની જનતાના આરોગ્યની સાથે કોઈ ચેડા ના થાય એટલા માટે તમામ જાહેર જગ્યા પર અને કોઈ પણ ધાર્મિક સ્થળ હોય, ચાહે મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, કોઈ પણ જગ્યાએ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન સિવાયની વધારાની જો કોઈ ધ્વનિ પ્રદૂષણ કરતા હોય તો એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની મારી માગણી હતી.
લાઉડસ્પીકર હટાવવાની વાત કરી છે.
જી બિલકુલ, પંચોતેર રેસિડન્સની અંદર હોય તો જે પંચાવન દિવસે ડેસિબલ છે અને રાત્રિના પિસ્તાલીસ ડેસિબલ છે, એ જે મેં અગાઉ કીધું એ પ્રમાણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણેના કોઈ પણ જગ્યા પર લાઉડસ્પીકર હોય ચાહે ડીજે હોય એ તમામની ઉપર પ્રતિબંધ લાવવાની મારી માગણી છે.
શું કહેશો, કોને માંગણી કરી અને જો નહીં અમલ થાય તો શું કરશો?
જી, મેં કમિશનરશ્રીને રજૂઆત કરી છે. કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરે. કાયદાની જોગવાઈમાં આ વિષય કોના અંડરમાં આવે છે માનનીય કમિશનરશ્રી વધુ કહી શકશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.